હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે રબડી ગુલ્ફી કહી તે ટાઈપનો શીરો બનાવીશું, ગાજરનો ફરાળી શીરો. ને બારસને ખાવો હોય તો પણ આપે ખાઈ શકી. ને મેં એક ગાજરનો શીરો બનાવ્યો છે. આમાં જે વચલી સાઇઝનું ગાજર દેખાય છે તે એક ગાજરનો શીરો બનાવ્યો છે અને બે ગાજર મને એમને એમ જોતા હતા એટલે ખાવા માટે, એટલે હું ત્રણ સાથે બાફ્યા હતા. ગાજરને બાફી, છોલી અને નાના પીસ કરીને આવી તમે મેશ કરી લેવાનું, નાનું નાનું, ઝીણું ઝીણું. ને જો તમને સાવ લીસો ખપતો હોય, દાણીદાર ન જોતો હોય તો તમને ખુમડવાનો. મને દાણીદાર જોઈએ છે એટલે હું આવી તમે મેશ કર્યા છે. ગાજરને મેશ કરી અને તેની અંદર એક ચમચો હું ઘી નાખું છું, મીડિયમ નોર્મલ ભરેલો, અને 5 મિનિટ સુધી શેકી લેવાનું. ને આ હલવો તમને ઢીલો, કઠણ, જે ટાઈપનો, રબડી ટાઈપ, જે ટાઈપનો જોઈએ તે ટાઈપનો થાય છે. હું તમને આગળ જતાં ટ્રિક્સ બતાવીશ. ઘી નાખીને 5 મિનિટ હું શેકું છું અને પછી ગોળ નાખીને પાછો 5 મિનિટ શેકીશ, એટલે કે કુલ હું 10 મિનિટ શેકીશ. ને હું ગોળના પીસ લઉં છું, કેમ કે મને દૂધ નાખવું છે. જો તમને માતરની જેમ શીરો ખાવો હોય તો ખુમણેલો ગોળ નાખવાનો ને કુલ 10 મિનિટ સુધી શેકી અને સાનીમાં જમાઈ દેવાનો ટ્રાન્સપરન્ટ, તો આપનો માતરની જેમ પીસવાળો હલવો થશે. જો તમને આવી તમ રબડી ટાઈપ શીરો ખાવો હોય તો તેની અંદર ગાજરનું જે ખુમણેલું હોય એ એક વાટકો ખમણ હોય તો એના ત્રણ ગણું, 3 વાટકા દૂધ લેવાનું અને દૂધ નાખવાનું. આ શીરામાં ગોળના પીસ હશે તો એ પણ ચાલે, કેમ કે દૂધ નાખી ત્યારે ને અવિતમ નાખવાનો. ને જો આપણે એમ થાય કે હજી દૂધ ઓછું લાગે છે ને કઠણ થાય છે તો ફેરી આપણે દૂધ ઉમેરવું હોય તો ઉમેરી શકીએ છીએ. તમને જેવો ઘાટો કે પાંખો જોતો હોય તેવો લેવાનું અને દૂધ નાખીને 5એક મિનિટ સુધી ઉકાળવાનું, જેથી કરી અને દૂધ અંદર મિક્સ થઈ જાય અને ફાઇન ટેસ્ટ આવે. ને શીરાને અવિતમ સતત હલાવતા રહેવાનું, જેથી કરી અને નીચે ચોટેની ડાજે નહીં એટલા માટે. જો નીચે ચોટી જશે તો નીચે કારો થઈ જશે અને ઉપર ફાઇન પડ્યો હશે, એટલા માટે હલાવતા રહેવાનું. અને મને થોડું દૂધ ઓછું લાગે છે એટલે હું બીજું એક્સ્ટ્રા એડ કરું છું થોડુંક, જેથી કરીને મને હાવ રબડી ટાઈપનો ખપેરો, એટલે એવો રબડી ટાઈપ થઈ જાય અને ફાઇન લાગે છે. એ તમારો શીરો ઠરી જાય તોય બી બહુ કઠણ નથી થતો, ઢીલો ને સારો રહે છે. ને હું આની અંદર થોડીક કેસર ઉમેરું છું. જો તમને કેસરનો ટેસ્ટ ગમતો હોય તો ઉમેરજો અને કેસરનો ટેસ્ટ ન ગમે તો ન ઉમેરજો, એ સ્કીપ પણ કરી શકાય છે. મને ગમે છે એટલે હું થોડી કેસર ઉમેરું છું. અને એકલતાર હલાવતા રહેશું એટલે નીચે દાઝવાની પણ બીક ન રહે. અને જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
પછી થોડી વાર માટે ધીમું ધીમું હલવવાનું અને થોડીક વાર ઉકળવા માટે રાખી દેવાનું. જ્યારે એમ થાય કે ડાજેરો ત્યારે કન્ટિન્યુઅસ એકલતાર હલાવતા રહેવાનું. અને સાઈડમાંથી જો ચોંટી જાય તો સાઈડમાંથી પણ આવી તમે મિક્સ કરતું રહેવાનું, એટલે જેથી કરી અને સાઈડમાં બહુ ન જામી જાય. ને હંમેશા ચાવીથાનો ઉપયોગ કરવો, જેથી કરી અને સાઈડમાં જે ચોટેલો ભાગ હોય તે છૂટો થઈ જાય. અને જ્યારે શીરો રેડી થઈ જાય ત્યારે એલચી નાખવાની આપણા ટેસ્ટ પ્રમાણે. અને જો તમને બદામ પિસ્તા કે ગમતા હોય તો એ બધું ઉમેરવાનું ગેસ બંધ કરીને. પણ મને છોકરા માટે જોઈએ છે અને મારા છોકરાને તે નથી ગમતું, એટલે હું બદામ પિસ્તા નથી નાખતી. હવે જો દાણીદાર શીરો થાય છે અને જો આમાં દાણી દેખાય છે, એવી તમને દાણી ન જોઈએ તો તમને ખુમણવાનો શીરો ખુમણીમાં આપનો. ને જે દાણીદાર જોતો હોય તો આપને જે બટેટા મિક્સ કરવાનું આવે એનાથી મિક્સ કરવાનો અથવા તો ચમચા ગ્લાસથી પણ મિક્સ કરી શકાય છે. ને આવો રબડી જેવો ફાઇન શીરો તૈયાર છે આપણો.